નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
ભાવનગરના kaliyabid_ward ભાજપ પરિવાર દ્વારા cricket_tournament નું આયોજન કરવામાં આવ્યું છે. કાળિયાબીડમાં આવેલ કેપીએસ ગ્રાઉન્ડ ખાતે 2 દિવસ માટે યોજવામાં આવેલ cricket_tournament માં વોર્ડના શક્તિ કેન્દ્રો તેમજ કાર્યકરોની ટીમોએ ભાગ લીધો છે. ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનને સફળ બનાવવા કાળિયાબીડ વોર્ડના નગરસેવકો તથા આગેવાનો જહેમત ઉઠાવી રહ્યા છે.